ખબર તો પડે ને કે કોણ કેવો છે, બરાબર ને? પેલા ભગવાનનો જયકારો કરું છું. હું બહુ ટાઈમ નહીં લઉં, કેમ કે બધા કલાકાર છે. આજે તો મારા ઘરે મારાથી બોલાય નહીં, પણ મારે બોલવું પડે. એનું કારણ છે બાપ કે તમે બધા મને જ સાંભળવા આવ્યા છો. કેટલા મન સાંભળવા આવ્યા? વાહ, એ તો બ્રાન્ડ હે. બે હાથ ઊંચા કરીને બાર બીજના ધણીનો જ્યારે જયકારો કરવો હોય, બધાના હાથ જોઈએ, નકર હું બાપુ મન વગરના મોઢવે નહીં ચડાવતો, ખબર છે? બોલ શ્રી રામદેવજી મહારાજનો જય, દ્વારિકાનાથનો જય, अपने अपने माता पिता की जय, अपनी अपनी कुल देवी માતનો જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ હર હર હર. બાબુ, આમ તો કઈ કહેવા જેવું તો ભાઈ છે નહીં, પણ મારે કહેવું પડે છે. એનું કારણ છે બાપ કે હું કોઈ દિવસ આટલું બધું પબ્લિક જોઈને કોઈ દાડો કમાઈ ગયો નહીં બાપ. પ્રદીપસિંહ બાપુ કોઈના વાંગણે પ્રોગ્રામ કરવા ગયો હશે અને કોઈના ઘેરથી ખાલી દસ રૂપિયા લઈને આવ્યો એવું બાપુ આટલા પબ્લિક વચ્ચે કહી દેજો બાપુ, આ મર્દનું ફાડ્યું નતું બાપુ. જનની દંજીએ ત્રણે દંજીએ ભગત શું દાતા રહેતો રહેજે, વાંજની મત ના ગુમાવીશ. મારા મા બાપે આ સિંહને અવતાર આલ્યો છે બાપુ, આજે ના લઈને આવું, કાલે ના લઈને આવું બાપુ. કેટલાના ગામમાં મેં પ્રોગ્રામ કર્યા? હાથ ઊંચા કરજો જેના જેના ગામમાં હું આવ્યો છું ને પ્રોગ્રામ કરવા. બાપુ દસ રૂપિયા લઈને આવ્યો બાપુ. માંગવાના ધંધા ભિખારીને હોય બાપુ. બાર બીજનો ધણી જો આપણા માથે હાથ હોય ને તો આજે માંગવું ના પડે. આ વગર માંગે ભેગું કર્યું છે બાપુ. જે અમારા સ્વયં સેવકો આજે મયુરભાઈ ભાલિયા બાપુ, અમારા આ બધા બધાનું નામો તો લેવા જઈશ તો બાપુ ખૂટી જશે, પણ અમારા બધા જે સ્વયંસેવકો છે, આજે જો ઉપર છું ને આટલો આપ અમે અડ્યો છું. આજે રાજસ્થાનમાં બી મારું નામ છે, રામદેવરાવની અંદર મારી ટી શર્ટો વેચાય છે બાપુ. એ નામ છે એ મારા સેવકોના નામે લીધે છે બાપુ. આ નવ મસ્તક એમના ચરણોની અંદર છે આ પ્રદીપસિંહ બાપુના. કેમ કેમ ભલે હું ડ્રાઈવર છું, મારી ગાડી લોડિંગ થાય ત્યારે આગળ જાય ને. આ મારા સેવકોને બાપુ ધન્યવાદ છે કે કંઈક મેં એવા કર્મ કર્યા છે તારા મને આવા સેવક મળ્યા છે.
નકલ લોકોના બૂસ મારવા વાળા હોય બાપ. રાત દિન બધા નોકરી કરે. અમે અત્યારે પ્રોગ્રામો કરતા હશું, પણ પ્રોગ્રામની અંદર ખાલી અમે ગાડી ભાડું એકલું લઈએ લઈએ છે ને બાપુ, એ પણ ના હોય ને તો બાપુ કાંઈ જોઈતું નથી. એટલે કે છે કૃષ્ણ પરમાત્મા કે અર્જુન કામ કરતો હતા, ફળની આશા ના રાખે. બાપુ આજે મારી ભક્તિ કરેલી આ ભેગી થઈને બેઠી છે, આ ફળ મારે છે, બીજું કાંઈ જોઈતું નહીં બાપુ. જિંદગી કેટલું જીવ્યા ને મહત્વનું નહીં, પણ કેવું જીવન જીવો ને એ મહત્વનું છે. નકર સો વર્ષનું તો ગધેડું જીવન જતું રહેશે બાપુ. આ ખોરીએ જીવ રે કે ના રે બાપુ, પણ જગતની અંદર મારે માંગવાના ધંધા નહીં કરવાનું. બધાને એટલું કહું છું કે બાપુ પગે પડવું હોય ને તો જગતની અંદર ખાલી બે માણસને પગે પડજો, બીજા કોઈને પગે પડવાની જરૂર નથી બાપુ. અને એ કોને કે પ્રથમ પહેલા જો પગે પડવું હોય ને તમારા મા બાપને પગે પડજો. કેમ કે મા બાપના ચરણોની અંદર ચાર ધામની યાત્રા. બાપુ આપણો મા બાપ હતો તારે સંસારની અંદર બાર બીજના ધણીને જોયો, ત્રિલોકના નાથને જોયો. બાપુ મા બાપ ના હોત ને તો આપણે કાંઈ જોયું નતું બાપુ. પછી તમે આટલા બધા પબ્લિકની અંદર અમને પગે પાડો બાપુ, અમને પગે પડવાનું નહીં, અમને નથી ગમતું બાપુ. પણ હું કેટલાને ના પાડું? કેમ કે મોબાપે આપણને ડેરે ડેરે પૂજા કરીને ભક્તિ કરીને આપણને પામ્યા છે. આપણે મોબાપના ચરણોની અંદર બાપુ સાત પેઢી આપણી જતી રહે તો મોબાપનું ઋણ ના ચૂકવાય આપણાથી. અને જગતની અંદર કહું છું કે કોઈનું હારું ના થાય ને તો કોઈનું ખોટું નહીં બોલવું. જગતની અંદર કોઈનું હારું ના થાય તો કોઈનું ખોટું નહીં બોલવું બાપુ. બાપુ મારા જેસર ગામને મારા ધન્યવાદ છે. કેમ કે બાપુ એક ઘેર ઘેર ગાડી મિલવા છતાં મારા જેસરની અંદર કોઈ દાડો હવા નહીં ઓછી થતી બાપુ. આ મારું ગામ છે બાપુ, વિચાર કરો તમે. નકર અમુક ગામની અંદર પ્રોગ્રામ કરવા જઈએ બાપુ પેટ્રોલ ખોવાઈ જાય છે. એક નાનકડું મારું ખોખા જેવડું ગામ હતું, કોઈ નતું ઓળખતું બાપુ. આજે રાજસ્થાનમાં નહીં કોઈ બી પડકારો, મારો જેસરનો પીર એટલે મારા બાપુ વાળું ગામ એમ કે છે બાપુ. બાપુ આ નામ છે બાપુ. મારું નામ બનાવવું હોત ને બાપુ તો આજે જગતની અંદર બનાવી દીધું હોત, પણ મારો જેસરનો પીર એટલે મારા જેસર ધામથી ઓળખાયું બાપુ. મારે નથી રૂપિયો જોઈતો, મારે નથી જોઈતી, મારે કશું, મારે નથી ઝૂંપડીઓ જોઈતી, નથી બંગલા જોઈતા, નથી રૂપિયા જોઈતા બાપુ. રૂપિયા કમાવા હોત ને તો મેં દાન પેટી મિલી હોત, દાન પેટી પર મેં મૂક્યું હોત. આજે હું કઈ બી જગ્યા પર પ્રોગ્રામ કરવા જાઉં છું બાપુ, આરતી નો રૂપિયો નહીં લઈને આવતો બાપુ. આ મારા બાર બીજના ધણીની આ દયા છે બાપુ. કહેવતમાં છે ને અને પૈસો બધાને કહું છું, પૈસો કોઈના પર ઉડાડવો નહીં બાપુ, લક્ષ્મી કોઈના પર ઉડે નહીં, આ વટથી કહું. કેમ કે ધનતેરસના દિવસે આપણે એ માને દૂધની ધોતા હોય બાપુ, ઉડાડવા વાળાને લજા આવી જોઈએ કે આ માં કોઈના પર ઉડતી હોય બાપુ. કેમ કે લક્ષ્મી કમાવા માટે બાપુ આજે જગતના આપણે લોહી વાળવું પડે. સોમણ ઘઉં પકાવવા હોય ને તો રાત દિન તમે મજૂરી મહેનત કરો ને તારે મારો ભગવાન તમને એવી શક્તિ આલે, તારે સોમણ ઘઉં પાકે. કે બાધા રાખવાથી કઈ હોમણ ઘઉં ના પાકે બાપુ. એ કહેવતમાં છે ને કે ડાઈ હાહરા ના જાય ગોળી ચીકો મહિના આલે. હા બાપુ, હું કઈ દૂધનો ધોઈલો નતો. હું આજે તમને બધાને કહું, આખા જેસલને નહીં, આખા અમારા ગામની અંદર બધાને કહું કે હું દૂધનો ધોઈલો નતો. એક જેસલ જાડેજો સાંભળ્યો હતો ને, આ જેસલ જાડેજા જેવા તો પાપ નતા કર્યા, પણ અડધા અમે કરી નાખ્યા છે બાપ. અને ચાર માણસ વચ્ચે સાચું બોલો ને એ જગતની અંદર નામ બાપુ. સત્ય હંમેશા પરાજિત નથી, સત્ય હંમેશા જીત્યું છે, જીત્યું છે ને જીત્યું છે. ભગવાન આવું કહેતો જ આવ્યો છે. અને ગમે તેટલો પાપનો ઘડો ગમે તેટલો મોટો છે, પણ એક દાડો ફૂટે, ફૂટે ને ફૂટે. બાપુ આ કઈ માંગ્યું નથી, હું બધાને કહું છું, આપણને નડે આપણું કર્મ નડે બાપુ, કોઈને દોરા ધાગા કરવાની જરૂર નથી. એક કારો દોરો કરાવવા માટે આખો સોનાનો દોરો મૂકી દો છો બાપુ. આપણું છોકરું સ્કૂલમાં ના જાય એટલે તમે અમને પૂછવા આવો છો કે બાપુ મારું છોકરું સ્કૂલમાં નહીં જાય. બાપુ એ આપણા સંસ્કાર છે બાપુ. જેવા સંસ્કાર આલો એવું થાય કે પિતા કી પવિત્રતા પુત્ર में દિખાઈ દેતી હે. બાપુ મને ને મારા બાપને ઊભો કરો એક.